વડાપ્રધાન નરેન્દ્ર મોદીની પીસી પણ બતાવી જે તે સમયે જાહેર મંચ પરથી વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ભાષણ આપ્યું હતું કે જ્યારે તેમની સરકાર બનશે ને પહેલી જે કેબિનેટ મળશે તેમાં જે ખેડૂતો છે તેમનું દેવું માફ કરવામાં આવશે પણ આજ દિન સુધી તે જે બાબતો છે તે લાગુ નથી પડ્યો એ ગુજરાતમાં તે પ્રકારની વાત કહેવાય રહી છે ને આના જ કારણે આજે શક્તિસિંહ ગોહિલે પત્રકાર પરિષદમાં કેટલાક આરોપો કર્યા છે ને આગામી દિવસોમાં કોંગ્રેસની

જામપર ગામના કરશનભાઈ આહીર એમને આત્મહત્યા કરી એ જ રીતે ઉના તાલુકાના એક ખેડૂત ઉજળગીર ભાઈએ પોતાના શરીર ઉપર પથ્થરો બાંધીને કુવામાં પડીને આત્મહત્યા કરી આપણે જગતનો તાત કહીએ છીએ અને કોઈ પણ મોટો ઉદ્યોગપતિ એ વસ્તુ નથી પેદા કરી શકો જેનાથી માણસના પેટનો ખાડો પૂરાય એટલે કે ભૂખ મરે અને ભૂખ લાગી હોય ત્યારે જો કોઈને સંતોષ આપી શકે તો એ ખેડૂતોએ ઊભી કરેલી ખેત પેદા માલધારીએ ઊભા કરેલા પોતાના માલના અંદરથી પ્રાપ્ત થયેલા દૂધ દ્વારા જ નાનું બાળક હોય કે વયોવ્ધ વ્યક્તિ હોય એને પોષણ મળી છેલા કેટલાય વર્ષોથી હું પોતે પણ ખેડૂત છું નાનપણથી ખેતી અને ખેતી સાથે જોડાયેલો અને એટલે હું કહી શકું છું કે આવી ખરાબ પરિસ્થિતિ ક્યારેય દિવાળી પછીના સમયમાં લગાતાર દિવસો સુધી વરસાદ પડે ગુજરાત ચલાવી લેતો હોય છે આત્મહત્યા ખેડૂત ક્યારેય નથી કરતો આ કારમી પરિસ્થિતિ એટલા માટે કે ચોમાસુ પાક વાયો બિયારણ ખાતર દવા મજદૂરી તમામ વસ્તુના રોકાણ પછી તૈયાર થયો છે એમ લગાતાર વરસાદ જે આ થયો એના કારણે સંપૂર્ણપણે તૈયાર થયેલો પાક એ ખેડૂતોનો નાશ પામ્યો છે અને એટલે સંઘર્ષથી ટેવાયેલો ખેડૂત પણ પોતાની ધારણા પોતાના મનોબળ ને તૂટતું જોઈને આત્મહત્યા કરે છે હું પહેલા તો માધ્યમથી તમામ મિત્રોને વિનંતી કરીશ કે સમય સારો ને ખરાબ બધો આવે સંઘર્ષ કરીશું આપણે સાથે મળીને આત્મહત્યા જેવું અંતિમ પગલું ગુજરાતના કોઈ પણ ખેડૂત ના લે અને મેં આ બે ખેડૂતો જે મારા ધ્યાને આવ્યા હતા એનો ઉલ્લેખ પણ કર્યો

તાલુકા પંચાયત થી માંડીને દિલ્હી સુધી જામનગર જિલ્લાનો ખેડૂત કે છે કે મેં સોનું ગીરવે મૂકીને લોન લઈને ખેતરમાં પાક ઉભો કરવા મહેનત કરી હતી ને હવે ફેટ ગયો છે ત્યારે મૃત્યુ સિવાય કોઈ રસ્તો નથી એ ખેડૂત આત્મહત્યા ના કરે

અમલમાં આવશે મોટી રકમની જાહેરાત થઈ હતી પરંતુ એક પણ પ્રીમિયમ સ્વીકારાયું નથી એક પણ ખેડૂતને એનું કવચ એનું રક્ષણ આપવામાં આવ્યું નથી આ કારણે માત્ર ને માત્ર સરકારની ખોટી નીતિના કારણે કુદરતી આફતમાં સપડાયેલો ખેડૂત એને કોઈ રક્ષણ રહ્યું નથી દેશના બીજા ખેડૂતોને છે એટલા માટે પહેલી માંગણી મારી એ છે કે સરકાર જવાબદારી સ્વીકારે અને કોઈ પણ પ્રકારના નાટક વગર જેટલું વાવેતર હતું એને એટલું પૂરેપૂરું વળતર આપવામાં આવે કારણ કે પાક વીમો હોત તો પૂરું વળતર મળ્યું હોત ભાજપની બંને જગ્યાએ સરકારો એ નથી આપ્યું માટે પહેલી માંગણી એ છે કે જેટલું જેનું નુકસાન એટલું એને વળતર એ આપવું જે ખેડૂતો દેવાદાર બન્યા છે જે ખેડૂતને વારંવાર આ મુશ્કેલીઓ પછી યોગ્ય સહાય નથી મળી એ ખેડૂતોને સંપૂર્ણપણે એનું દેવું માફ કરવું જોઈએ એવી અમે માગણી કરી છીએ અને આ એટલા માટે

मैं वादा करता हूं कि भारतीय जनता पार्टी की सरकार बनने के बाद पहली ही मीटिंग में पहला ही काम किसानों की कर्ज माफी का कर दिया जाएगा और मैं खुद मैं खुद इस काम को करवा के रहूंगा ये मेरी जिम्मेवारी मान लीजिए आप एक हजार चौदह मार कहेलो आज एक पच्चीस ग्यारह वर्ष भारतीय जनता पार्टी ने सरकार ने थाय एक लाख करोड़ रुपया मोटा उद्योगपतियों એમની લોન માફ કરી સરકાર એકવીસ લાખ કરોડ અને એમાં અમુક એવા છે કે જે દેશમાંથી લૂંટીને વિદેશ ભાગી ગયા છે એમને પણ એમનો કરજો પણ માફ કર્યો ત્યારે ખેડૂતને આટલી મોટી જરૂર નથી પડવાની મનમોહનસિંહજી અને સોનિયા ગાંધીજીના નેતૃત્વવાળી સરકાર હતી ખેડૂતોની મુશ્કેલીને ધ્યાને લઈને ખેડૂતોના દેવા માફ કર્યા ત્યારે એ સમયમાં

ખેડૂતોને સ્વર્ગસ્થ રાજીવ ગાંધીજીના સમયમાં મળીએ એટલે આજે અમે માંગણી કરીએ છીએ અમે સત્તામાં નથી ને માંગણી કરીએ છીએ એમ નહીં એ સત્તામાં હતા ત્યારે કરીને આવે આજે અમારી બે સરકારો છે કર્ણાટક અને તેલંગાણા પર એકર 16000 અને 18000 રૂપિયા પર એકર ખેડૂતોને આપવામાં આવે કેમ ભાઈ ગુજરાત ની સરકાર ના આપી શકે જો મારા પાસે હકીકત પ્રાપ્ત થાય પ્રમાણે સર્વે નું એક નાટક ચાલે છે સર્વે કરનાર કરવા જનારો એક ખેડૂત નથી એ અધિકારી છે એને ખબર નથી એ ત્યાં જઈને શું કે છે સિંગનો પાથરો આપો પલળી ગયો છે કાળો થયો છે એમાંથી સિંઘ નો સિંહ નો દાણો એક વખત પલળી જાય જમીન માંથી નીકળ્યા પછી એટલે ત્યારે ન ખબર પડે સહેજ તડકો પડશે એટલે દાણામાંથી સૌરાષ્ટ્રમાં અમારે કોટો ફૂટે એમ કે દાણો ઉગી જાય એટલે કોઈ કામ નો રહે તરત સડવા માટે અને થોડા કલાકો કે દિવસ દિવસ પછી પછી બે ખાતર જેમ ગંધાવા માટે એ દાણો કોઈ કામ નો કપાસ સારો દેખાતો હોય પણ ઉપર પાણી પડી જવાના કારણે એના તાતણા લાંબા થઈ ગયા હોય એની ક્વોલિટી ના રહે વેચવા જશે તો એના પૈસા નહીં આવે ડુંગળીના ખેતરમાં પાણી ભરાયું છે ડુંગળી પકાવનારો ખેડૂત એટલે પેલા સર્વેવાળા કહે છે કે આમાં તો કઈ વાંધો નથી જો ના છોડવો ખેંચો ડુંગળી છે અરે ભાઈ એને બાફ લાગી જાય અને બે કે ત્રણ દિવસ પછી જેવો તડકો થોડોક નીકળશે એ ડુંગળી સડી જશે એને ખેતરમાંથી કાઢવાના પણ ખેડૂતે પૈસા આપવા પડશે રૂપિયાની એની આવક આ સર્વેનું નાટક કરીને સંપૂર્ણ સર્વનાશ થયો છે એવા ખેડૂતોને લોલીપોપ જેવા પેકેજની મહેરબાની કરીને સરકાર વાત ના કરે ખેડૂતની કોઈ જાતિ નથી ખેડૂતની કોઈ જ્ઞાતિ નથી એ તમામ વર્ગ ધર્મના લોકો

કરે ભૂતકાળમાં કદાચ યંગ મિત્રો ને યુવાન મિત્રો ને ખબર નહીં હોય પણ વડીલ પત્રકારો અથવા પરિવારમાં કોઈને વડીલને પૂછો તો ખ્યાલ આવશે વાયર બાંધેલી વાળો બાંધેલી ઘાસની મોટી અને તંગી શબ્દ વાપરતા ઘાસની તંગી આ રેલવે વેગન ને વેગન સાઉથ ઇન્ડિયામાંથી માંથી લાવીને ગામડે ગામડે મફત ઘાસ પશુપાલકો ખેડૂતોને કોંગ્રેસની સરકારો આપતી મારી માંગણી છે કે પશુપાલકો માટે તાત્કાલિક આ ઘાસની વ્યવસ્થા કરવામાં આવે ખેડૂત જ્યારે મુશ્કેલીમાં છે ત્યારે માત્ર પ્રેસ કોન્ફરન્સ કરીને સંતોષ માની લેવાના નથી ખેડૂતોની વચ્ચે જઈને ખેડૂતોના દુઃખમાં સહભાગી થવાના છીએ ખેડૂતોની જે મુશ્કેલી છે એ સરકાર સુધી પહોંચાડવા માટે એક જવાબદાર રચનાત્મક વિરોધ પક્ષ તરીકે કોંગ્રેસ પાર્ટી કામ કરશે છ તારીખે એટલે કે આવતીકાલે જ્યોતિર્લિંગો પૈકીનું એક સોમનાથ માદેવના ચરણોમાં દર્શન કરીને આ કિસાના આક્રોશ યાત્રાની શરૂઆત થશે ગીર સોમનાથ થી શરૂ કરી તાલાલા માળિયા અને કેશોદ જશે 7 તારીખે કેશોદ થી શરૂ કરીને ખিজડિયા હનુમાન સુધી અમરેલીમાં ખিজડિયા હનુમાન સુધી આવશે 8 તારીખે ખેજડિયા અનુમાનથી શરૂ કરીને ગઢડા સુધી અ અ ગઢડા તાલુકાના ઢસા થઈને મારું પોતાનું વતનનું ગામ છે લીમડા અનુબાના ત્યાં રાત્રિ ભોજન અને જાહેર સવા રાખી છે ત્યાં આવશે નવ તારીખે અ ગઢડા જે વલ્ભીપુર ગઢડા તાટમ બોટત પાળિયા થઈને મૂળી જશે દસ તારીખે મૂળીથી ટંકા

જે દિવસોમાં જ્યાં ફાળવી શકાય જેમ કે મને જવાબદારી આપી છે કે આઠ તારીખે અમરેલી જિલ્લામાં અમરેલીથી શરૂ કરીને જે બગસરાથી સવારે શરૂ થશે અમરેલીથી હું જોડાઈશ અને મોડી રાત્રે ભાવનગર જિલ્લાના ઉનાળા તાલુકામાં યાત્રા પૂર્ણાવતી થાય ત્યાં સુધી હું પૂર્ણ સમય યાત્રાની સાથે રહેવાનો એ જ રીતે તમામ પ્રદેશના નેતાઓ અને જિલ્લાના નેતાઓ રહેશે છેક થી છેક સુધી યાત્રામાં ટ્રેક્ટર લેવાના છે કારણ કે ખેડૂત માટેનું સાધન એ ટ્રેક્ટર છે એટલે ટ્રેક્ટર દ્વારા આ યાત્રામાં ટ્રેક્ટરો જોડાશે અને ટ્રેક્ટરો રહેશે આજે લલિતભાઈ વસોયા લલિતભાઈ કગથરા પરેશભાઈ દાનાણી લાલજીભાઈ દેસાઈ પાલભાઈ આંબલિયા ઇન્દ્રજીલભાઈ અને અનેક મિત્રો સાથે મળીને સમગ્ર યાત્રાનું સંકલન કરી રહ્યા છે ખેડૂત મુશ્કેલીમાં છે ત્યારે એક જવાબદાર રચનાત્મક પક્ષ તરીકે અમારી ફરજના ભાગ રૂપે આ યાત્રા તો નીકળશે જ પરંતુ સાથો સાથ ફરી સરકારને વિનંતી કરું કે મુદ્દો એ પાક વીમા યોજના આખા દેશના ખેડૂતોને મળે છે ગુજરાતમાં તમે કેમ બંધ કરી જવાબ આપો અને બંધ કરી છે તો હવે જેનું જેટલું નુકસાન એને એટલું વળતર પૂરેપૂરું વળતર આપે બીજી માંગણી છે કે ભૂતકાળમાં કોંગ્રેસની સરકારોએ દેવા માફ કર્યા હતા મેં શ્રીની વિડીયો આપને બતાવી જેમણે બે હજાર ચૌદમાં કહ્યું હતું કે મારી ખાતરી છે કે તરત જ દેવા માફ કરીશું પહેલી હી મીટિંગ મેં પહેલા હી કામ કરુંગા યે મેરી ગેરંટી હૈ પર અગિયાર વર્ષ સુધી નથી થયું આજે જગતનો તાત એ મુશ્કેલીમાં છે છે ત્યારે ચોક્કસ રીતે શ્રી ગુજરાતના માંગણી કરીએ છીએ કે એમના બોલેલા વચનો પ્રમાણે ખેડૂતોના સંપૂર્ણ દેવા માફ કરવામાં આવે પશુપાલકો માટે મફત ઘાસની વ્યવસ્થા બહારથી થી જરૂર પડે લાવીને અથવા આપણા ફોરેસ્ટના ગોડાઉનોમાં ખૂબ પુષ્કળ ઘાસ પડ્યું છે એ વિના પશુપાલકોને વિતરણ થાય આ અમારી મુખ્ય માંગણી ઉપરાંત અમે જે આ યાત્રા દરમિયાન પત્રિકા છે જેમાં મુદ્દાઓ અને ખેડૂતની વ્યથાઓ આપેલી છે હું ભાઈ મનીષભાઈને અને હેમાનભાઈને તથા પાર્થિવભાઈને કહીશ કે આપને આની કોપી અને અમારો આખો રૂટ અને જે આગેવાનો જે દિવસો દરમિયાન જોડાવાના છે એની કમ્પ્લીટ વિગત

એના કડદા કરે એટલે કે ની રકમ ઊંચી કરે ટીકાના બાવની એ ન થવું જોઈએ એ ચોક્કસ અમારી માંગણી છે અને કોઈને કંઈ સરસ એમ પ્રશ્ન ખેડૂતોને સર્વે લઈને હાલાકી પડી રહી છે તે જ્યાં સર્વે કરવા માટે જે ગ્રામ સેવકો જાય છે તેના દાદાગીના વિડિયો પણ સામે આવી રહ્યા છે તો કઈ રીતે જોઈ રહ્યા છો આ વખત સરકાર પોતે જ્યારે ખેડૂતો પ્રત્યે સંવેદનશીલ નથી

અને વાસ્તવિકતા પણ નથી એટલા માટે અમે માંગણી કરીએ છીએ કે જેનું જેટલું વાવેતર એને એટલું વળતર સીધી વાત જેનું જેટલું વાવેતર એને એટલું વળતર કારણ કે તમે સેટેલાઇટ પિક્ચર જુઓ કે સરકારે ખુદ સ્વીકાર્યું છે કે વ્યાપક પ્રમાણમાં વરસાદ પડ્યો તૈયાર થયેલા પાક ઉપર એક પાણીનું ટીપું પણ ઝેર સમાતું આપણે ભલે જે ખેડૂત નથી શહેરના લોકોને પણ ઉકેશ કે આપ આપના ઘઉ થોડીક વાર અગાશીમાં બહાર મૂકજો આખા લાગે અને એના ઉપર 10 છાંટા પડે પછી એ ઘઉં દળવા મોકલજો દળવા જેવા રહે છે ત્યારે ખેડૂતનો તૈયાર થયેલો માલ ખેતરમાં હતો અને એમાં એકાદ બે ઝાપટા નહીં દિવસોના દિવસો સુધી તૈયાર પાક ઉપર પાણી પડ્યું છે પછી સર્વે શું કરવો છે ભાઈ તમે તમારે સર્વે ક્યાં કરવાની જરૂર છે જેનું જેટલું વાવેતર એને એટલું વળતર સીધો સવાલ છે ને અમે વિરોધ પક્ષમાં છીએ એટલે કહીએ છીએ એવું નહીં કર્ણાટક અને તેલંગાણા મેં કહ્યું એકરે સોળ હજાર અને અઢાર હજાર રૂપિયા એમ જ આપે છે અહીંયા તો સંપૂર્ણ નાશ થયું છે ત્યાં સંપૂર્ણ નાશ નથી તો પણ સોળ હજાર અને અઢાર હજાર રૂપિયા જો એકરે એ સરકાર કોંગ્રેસની આપી શકતી હોય તો ડબલ એન્જિન